પીએમ કિસાન યોજનાની ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તાની તારીખ, હવે દસ્તાવેજ નવા જરૂર પડશે, કયા દસ્તાવેજ નવા જરૂર પડશે, હવે સંપૂર્ણ માહિતી જાણીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના અંતર્ગત જો તમે હજુ સુધી કિસાન યોજના માટે લાભ માટે અરજી કરી નથી તો તમે અરજી કરી શકો છો. તો મિત્રો, હવે તમારે વીસમા હપ્તા પહેલાં જો અરજી કરશો, પરંતુ આ માટે તમારે કેટલાક દસ્તાવેજો તૈયાર રાખવા પડશે. તો દેશભરના ઘણા બધા ખેડૂતોને દ્વારા વધારેલી કમાણી કરી શકતા નથી, તો આ જ કારણે સરકાર ખેડૂતોને સીધો નાણાકીય લાભ આપે છે. આ માટે ભારત સરકાર પીએમ કિસાન યોજના સન્માનિત યોજના શરૂ કરી છે. સરકારે આ યોજના બે હજાર અઢારમાં શરૂ કરી હતી. આ યોજના દ્વારા ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. જો ઘીને દર ચાર મહિને આપણે વાત કરીએ કે બે હજાર રૂપિયાનો ત્રણ હપ્તા એક વર્ષની અંદર આપવામાં આવે છે. તો અત્યાર સુધી યોજનાના ઓગણીસ હપ્તા મોકલવામાં આવ્યા છે. તો હવે આ યોજનાનો લાભ લઈ રહેલા ખેડૂતોને વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જો તમે હજુ સુધી યોજના હેઠળ લાભ મેળવવા માટે અરજી કરી નથી તો તમારે વીસમા હપ્તા પહેલાં અરજી કરી શકો છો. જો કે આ માટે કેટલાક દસ્તાવેજો રાખવા પડશે. નોંધનીય છે કે તમારા આધાર કાર્ડ એકદમ સાચી માહિતી દાખલ કરવી જોઈએ. તો આ ઉપરાંત તમારા બેંક ખાતાની માહિતી વિગતો રીતે દાખલ કરવી જોઈએ, નહીં તો તમને લાભ નહીં મળે. તો અગાઉ આ ઉપરાંત તમારી જમીન દસ્તાવેજો પણ એકદમ સાચા હોવા જોઈએ અને જમીન તમારા નામે હોવી જોઈએ તો તમને આ યોજનાનો લાભ મળી શકશે. તો યોજનાનો લાભ મેળવવા માટે તમારી પાસે રહેઠાણનું પ્રમાણપત્ર અવશ્ય હોવું જોઈએ. તો આટલા દસ્તાવેજો તમારી જોડે હશે તો તમે પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છો. તો આવતા મહિને તમારા ખાતાની અંદર વીસમો હપ્તા માટે સૌથી મોટી અપડેટ અને તમારા ખાતાની અંદર જમા થવાની શક્યતા રહેલી છે. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.